ક્યાં રહી ગયા પપ્પા?
લે, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ પપ્પા, કેમ છો?
બસ સારું છે હો.
હા, ઘરે આવું હતું ને તમારે?
જો મેં તને અહીંયા અહીંયા બહાર હું કામ મળવા બોલાવી એ તને નથી ખબર, સમજ્યા? તને મનમાં તો એમ થતું હશે કે આ મારા ભાવિ સસરાએ બહાર હું કામ મને મળવા બહાર હું કામ મને મળવા બોલાવી હશે, ઘરમાં કેમ નહીં કીધું હોય કાંઈ. પણ જો કારણ જ એવું છે, સમજ્યા? આ હું જે વાત કરવા અત્યારે તને જાઉં છું ને એ ઘરમાં ક્યાંય કહેવાય એવી નથી, સમજ્યા? આ તને એકલી એકાંતમાં જ કહેવાય એમ છે.
એટલે એવી કેવી વાત છે વળી?
જો મારો છોકરો સાગર અને તારું, તમારે બેનું હવે થોડા જ દિવસમાં વ્યવહાર થવાનું છે અને પછી બેના લગ્ન થાય.
હા હા
તો હું તને જે કારણ કહેવા માગું છું ને એ સાંભળી લે તું. જો આ મારો સાગર છે ને એને તું ના પાડી દે.
હા.
હા, અને તું છે ને તારા ઘરમાં બધે એમ કહી દે કે મારે છે ને સાગર હારે વ્યવહાર નથી કરવું.
અરે પણ પપ્પા, તમે આવું કેમ કહો છો? આ કેવી વાત કરો છો? તમે આવી વાત કરવા માટે મને અહીંયા બોલાવી હતી?
અરે સોડી, તને કેમ કઈ ખબર નથી પડતી? હું જો મારો છોકરો છો અને તું બધી રીતે હારી છો. જો તું સારી હારી છો, સંસ્કારી છો, તારામાં એકેય એવા ગુણ નથી કે જે હારી છોકરીમાં ન હોય. બધા ગુણ તારામાં હારે છો, દેખાવડી છો, અને તું ઘરમાં આવે ને તો ઘર દીપી ઉઠે એવી હારી છોકરી છો. અને છતાંય હું શું કામ કહું છું કે તું મારા સાગરને ના પાડી દે કે મારે એની હારે વ્યવહાર નથી કરવું. તારા ઘરમાં ના પાડી દે એને કે હું આ જીવન કુંવારી રે, પણ હું છે ને એ સાગર યારે તો વ્યવહાર નહીં જ કરું એમ કહી દે.
લે પપ્પા, સાગર સારો છોકરો છે, સારું કમાય છે, સારી રીતે રહે છે, બધી રીતે હોશિયાર છે, ને તમે એવું કહો છો કે હું એને ના પાડી દઉં. અને વાત રહી બીજી, એને હું ગમું છું ને મને એ ગમે છે, અમને બંને એકાબીજાને બહુ ગમીએ છીએ. હું આ સગાઈ તોડીશ નહીં.
જો તું છે ને મારી દીકરી સમાન કહેવા, ભલે તું મારા દીકરા સાગરની વહુ બનવાની છો, પણ તોય તું છે ને મારી દીકરી સમાન જ છો. અને તારું ભવિષ્ય હું બગાડવા નથી માગતો. એટલે હું કહું છું, તારે જો તારે ભવિષ્ય સુધારવું હોય, તારે ભવિષ્યમાં દુઃખી ન થવું હોય તો તું ના પાડી દે.
એટલે સાગર તમારો છોકરો નથી? તમે એનું ભવિષ્ય નથી જોતા?
અરે મારો સાગર ભલે ને મારો છોકરો રહ્યો, પણ હું છે ને કોઈક બીજી દીકરી હોય ને બીજી દીકરીનું છે ને ભવિષ્ય બગાડવા હું નથી માગતો. અને છોકરો એવો નથી કે સાગરીયો મારો નથી હારો, કમાય છે, બધી રીતે હારો જ છે, હું તો એમ જ કહું છું. લે તોય હું કહું છું, તો હું એમ કહું છું કે હાનમાં તું સમજી જા, તું સમજતી કેમ નથી?
છોકરો બધી રીતે સારો છે, બરાબર છે, કાંઈ વ્યસન નથી, દારૂ નથી પીતો, માવા નથી ખાતો, તમાકુ નથી ખાતો, કઈ એવી અળવિતરી હરકતો નથી કરતો.
હા, નહીં, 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 નહીં,
અને તમે પોતે બાપ થઈને આવું વિચારો છો? પોતાનું પોતાના દીકરાની હગાઈ તોડવા માંગો છો? કેવા બાપ છો તમે?
તારે એ જ વિચાર કરવાનો છે. હું તને ક્યારનો એ તો સમજાવું છું કે હું એનો બાપ છું, એ મારો દીકરો છે, છતાંય હું એમ કહું છું કે તું એ વાળની ના પડજે, તો હું હું કામ ના પડતો હોઈશ? કાંઈક કારણ તો હશે ને.
હા, તો એવું વળી શું કારણ છે કે તમે આટલું બધું કરો છો, તમારા પોતાના દીકરાનું ઘર ભાંગવા બેઠા છો?
જો કારણ એવું છે ને કે હું તને આ નહીં બતાવી શકું.
તમે ઘરે નથી આવી શકતા. આ વાત કરવી હતી હાટુ તમે મને અહીંયા બોલાવી ને અહીંયા એમ કહો છો કે અહીંયા તમે કારણ નહીં જણાવી, તો એવી કઈ જગ્યા છે તે ત્યાં તમે મને આ કારણ જણાવી શકશો?
અરે જો એ મારી દીકરી, તને હું છે ને હાથ જોડીને વિનંતી કરું છું, તું ના પાડી દે એમ કહું છું હું તને, છતાંય તું મારી સામે દલીલ કરે છે.
દલીલ નહીં, પણ આ એક વસ્તુ સાચી છે પપ્પા. તમે ખુદ વિચારો, તમે એક દીકરાના બાપ થઈને પોતાના દીકરાનું ખોટું વિચારો છો, તમને એવું નથી થતું કે હું આ ખોટું કરી રહ્યો છું?
નહીં, મને એવું નથી થતું. મને તો એમ થાય છે કે હું હાસું કરું છું, બીજી કોઈ દીકરીની જિંદગી હું બગાડવા નથી માગતો.
એટલે પપ્પા, તમે એવું તો કાંઈક નથી ઈચ્છતા ને તમે મારી સગાઈ સાગર હારે ના થવા દેવી અને કોઈ રૂપિયાવાળી સારી છોકરી હારે કરવી, એવો તો કાંઈ વિચાર નથી ને તમારો?
અરે ના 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 ના, હે ભગવાન, હે ભગવાન, હે રામ, અરે આવું જો હું વિચારું તો મારો રામ મને ઉપાડે, એવું નથી વિચારતો હું. અરે હું એની સગાઈ તારી હારે તો નહીં થવા દઉં, પણ દુનિયામાં કોઈ હારે નહીં સગાઈ થવા દઉં. એ આ મારું વસન છે અને મારું વસન કોઈ દી ફગે નહીં. એ ગમે ત્યાં એની હગાઈ થાય ને ત્યાં હું એને હગાઈ તોડાવીને જ રહે, એને આજીવન હું કુંવારો રાખવાનો છું, આજીવન ભલે દુઃખ વેઠે.
જો પપ્પા, તમે મને આ વાતનું કારણ આપો, નહીતર મારા સગાઈ માટે વિચાર કરવો પડશે.
વિચાર કરવાનો પણ તોડવાનો વિચાર કરજે. હવે પાર તાર પછી તારી જેવી ઈચ્છા, પણ હું તો કહું છું તું તોડી નાખ, તોડી નાખ, એમાં જ તારું ભલું છે, નકર આખી જિંદગી દુઃખી થાય. હવે તારે માનવું હોય તો માન ને ન માનવું હોય તો કાંઈ નહીં. એ રામ રામ.
કેવો બાપ છે આ, પોતાના દીકરાને ઘર જ ભાંગવા ઊભો થયો છે.
ભાભી,
હા,
ભાભી, મારું ટિફિન તૈયાર થઈ ગયું? હે? કેમ? હા, રોજે તો તમે આ સમય ઉપર મને ટિફિન હાથમાં આપી દો છો અને આજે ટિફિન તૈયાર નથી થયું. ભાભી, તમારી તબિયત તો સારી છે ને? શું થયું?
તબિયત નથી સારી એટલે જ તો કળતર જેવું લાગે છે.
હાલો તો આપણે દવાખાને જઈ આવીએ, ચાલો.
ના ના, હવે દવાખાને નથી જવું. અને એમ પણ હવે હું તમને કેટલા સમય ટિફિન બનાવીને દેવાની છું? વધી વધીને એક મહિનો, બે મહિનો, પછી પછી તમારી બૈરી આવી જશે તો એને જ ટિફિન બનાવવું પડશે ને, પછી બનાવીને દેશે. હું શું કામ બનાવી દઉં?
અરે ભાભી, આ શું વાત કરો છો તમે?
આ વાત સાચી કે થોડાક સમયમાં મારા લગ્ન થવાના છે, પછી મારી પત્ની મને ટિફિન બનાવીને આપશે, પણ જે સ્વાદ તમારા હાથમાં છે ને એ તો કદાચ ને દુનિયાની કોઈ પણ સ્ત્રી આવે ને તો એમના હાથમાંથી મને એ સ્વાદ તો નહીં મળે. અને બીજી વાત કે ભાભી, સાચું કહું ને તો મારા મોટા ભાઈ તો છે ને એકદમ આમ ગયા જન્મમાં કે આ જન્મમાં સારા સારા કર્મો કર્યા હશે ને કે પત્નીના રૂપમાં તમે એને મળ્યા છો. કારણ કે એક સંસ્કારી પત્ની મળવી ને એ બહુ નસીબની વાત છે, જે મારા ભાઈના સારા છે. હવે આજકાલની આજકાલની છોકરીઓને તો તમે બહુ સારી રીતે ઓળખો છો. આજકાલની છોકરીઓ છે ને એ આ બધા કામો નથી કરતી, ચોખ્ખી ના પાડી દે છે કે હું ટિફિન નહીં બનાવું, હું તમારું કોઈ કામ નહીં કરું. અરે અમુક અમુક તો એવી હોય છે કે જે પતિના પગ દબાવવાની જગ્યાએ પતિ પાસે પોતાના પગ દબાવે છે.
ના ના, એવું તો ના કરવું જોઈએ ને. પણ ઉપાધિ કરો માં, તમારા માટે જે પણ છોકરી હશે ને એવી નહીં હોય, જેવી આવશે ને એવી આપણે સ્વીકાર કરી લઈશું.
હમ.
અને થોડું કામ તેમ થયું તો આપણે લોકો છીએ ને, એને સુધારી દઈશું. હમ.
એ વાત તમારી સાચી ભાભી, પણ કહેવાય ને કે બધા સરખા નથી હોતા. હા, તમારી જેવું પીસ, મતલબ તમારી જેવું વ્યક્તિ મળવું ને એ તો બહુ મુશ્કેલ વાત છે.
એ વાત તો સાચી, પણ હમણાં તમે કહેતા હતા કે મને તમારા હાથનું ખાવાનું ભાવે છે, એવું બહાનું દઈને તમે તમારી પત્નીને આરામ કરાવવા તો નથી માંગતા ને, કે ભલે ને બિચારી આરામ કરતી, ભાભી છે ને ભાભી કર્યા કરશે?
અરે એવું કાંઈ નથી ભાભી, જે છે ને એ સાચું જ કહું છું. એટલા સમયથી તમારા હાથનું જમું છું એટલે તમારા હાથનો હેવાયો થઈ ગયો છું.
હમ, તો તમે છે ને જરાય ઉપાધિ ના કરો. આ તમારી પત્ની આવશે ને એને પણ છે ને હું મારા જેવી રસોઈ શીખવાડી દઈશ.
સારું, પણ હું શું કહું છું, અત્યાર સુધી તો છે ને હું મતલબ જ્યાં સુધી તમારા લગ્ન નહોતા થયા ને ત્યારે ઘણીવાર તો ટિફિન લઈ જતો, ઘણીવાર ટિફિન ના લઈ જતો, બહાર પણ બહુ જમી લેતો. પણ જ્યારથી તમે આવ્યા છો ને તમે ટિફિન બનાવી દો છો ને ત્યારથી તો હું બહારનું તો સાવ ભૂલી ગયો છું.
આજે મને બહુ ખોટું લાગ્યું, ટિફિન ના બન્યું ને એટલે. પણ શું કરું, મારામાં છે ને ઊભા રહેવાની એ કેપેસિટી નહોતી.
તો પણ બેસી જાવ ને અત્યારે જ.
હમણાં દવા લીધી, મેં દવા લીધી.
હા તો ભલે. હા, બહુ એવું કંઈ લાગે ને તો મારા ભાઈને કહેજો અથવા મને કહેજો, આપણે દવાખાને જઈ આવીશું.
હમ, તમને બંને જણાને તો જાણે કેમ ફુરસત મળી જવાની હોય, કામમાંથી ઊંચા આવો છો.
અરે કામમાંથી ઊંચા આવીએ કે ના આવીએ, પણ ઘરનું વ્યક્તિ અથવા પોતાનું વ્યક્તિ કોઈ પણ થોડી પણ મુસીબતમાં હોય ને ત્યારે સમય ના હોય ને તો પણ કાઢવો જોઈએ.
ખરેખર હા, આ તમે હમણાં મારા વખાણ કરતા હતા ને, વખાણ તો મારે તમારા કરવાની જરૂર છે. આવા દેહ છે ને માણસને નસીબ હોય ને તો જ મળે.
અરે ના ભાઈ ના, ખોટે ખોટા મને ફૂલ ના ચડાવો. આ તો તમે સારા છો ને એટલે મને ખરાબ થવાનો મોકો જ નથી મળતો.
ના ના હો, મેં સાંભળ્યું છે આ ઘણા લોકોના ઘરમાં એમના દેર કેવા હોય છે, કામચોર હોય છે, કોઈ કામ નથી કરતા, હેરાન કરતા હોય છે. પણ તમે તમે પહેલેથી જ એટલા સમજો છો કે મારે તમને કંઈ કહેવાની જરૂર જ નથી પડી.
અરે એ જ તો સાચો સંબંધ છે કે હું તમને સમજી શકું, તમે મને સમજી શકો અને આખું ઘર એકદમ પ્રેમથી અને શાંતિથી ચાલે.
કઈ વાંધો નહીં, બસ હવે કમી છે ને તો એક તમારા ઘરવાળીની. એકવાર એ આવી જાય ને પછી આપણું ફેમિલી કમ્પ્લીટ.
હા હા, એ વાત તો એકદમ સાચી છે, પણ હું ભગવાનને પ્રાર્થના કરીશ કે જે મારી પત્ની બનીને આ ઘરમાં આવે છે ને એ વ્યક્તિ આખા ઘરને સમજી શકે તો સારું, આ ઘરમાં વાવાઝોડા ના ઊભા કરે.
આપણે સમજીએ છીએ તો એ પણ સમજી જશે.
હમ, એ પણ છે.
આ જવું નથી ઓફિસ?
ટિફિન.
એક કામ કરો, હું છે ને કંઈક નાસ્તો બનાવી દઉં, એ લેતા જાઓ. હમ.
સારું.
આજે આવે ને એટલી વાર છે, વાત કરવી જ પડશે. ખબર નહીં સવાર ઉઠે ને ક્યાં જતા રહે છે અને કંઈ સમજવા જ તૈયાર નથી. ઘરના હાલાત જ નથી સમજવાની, બસ પોતાની મન મરજી કરવી છે. ક્યાં ગયા હશે પણ, કીધા વગરના ઘરમાંથી ઉપડી જાય. એ આવ્યા.
હા ભાઈ, હા
થાકી ગયા હશો નહીં?
એ આયા ગયો તો બે હવા ગયો તો બહાર સોસાયટી નાખે.
શું કરવા?
અરે મારે તો શું હોય, સત્સંગની વાતો કરવું અને બધાય મારી વાતો સાંભળે અને હારી હારી વાતો કરવું ને એટલે બધાને મારી વાતની તરત જ અસર થાય, સમજ્યા? અને મારી વાતની અસર થાય એટલે એ થોડાક તો ગુણ લે ને મારામાંથી. એટલે હું તો આમ ગણો ને તો સમાજને સુધારવાનું કામ કરું છું, બસ સમાજ સુધરી જાય.
તમારામાં ગુણ છે
અરે ગુણ તો હોય જ ને મારામાં, ગુણ વિના કઈ મારે દસ જણા મારી વાત સાંભળે છે?
પાકું?
કેવી હું વાણી કાઢું ખબર, મોઢામાંથી વાણી કેવી કાઢું. મારી વાણી નહીં, મારી વાણી નહીં, મારું અમૃત છે, અમૃત. બધા એક એક શબ્દો સાંભળવા માટે થનગનતા હોય.
કોણ થનગને છે તમારા આ એક એક શબ્દો સાંભળવા માટે? આ જગદીશભાઈ કહેતા હતા તમારા વરને કઈ કામ ધંધો નથી, નવરા પડે નહીં કે સોસાયટીના ગેટે કે મંદિરે બેઠા બેઠા બસ સત્સંગ જ કરે, આના કરતા કે સત્સંગ કથા કરવાનું ચાલુ કરી દે તો વધારે સારું, આ બે રૂપિયાની ઇન્કમ આવશે તમારા ઘરમાં.
એ છે ને બાજુવાળામાં બુદ્ધિ જ નથી, સમજ્યા? આવા જે આવા વ્યક્તિઓ હોય ને જે કાંઈ સમજ પડતી ન હોય અને સમાજને બગડવાનું કામ કરતા હોય, એને છે ને મારી વાત કડવી જ લાગે.
એમ? વાહ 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 વાહ, બહુ સરસ બહુ સરસ. એક કામ કરો ને, આ તમે સત્સંગ કરો છો, બધાને સારું સારું જ્ઞાન આપો છો, લોકોને સુધારો છો, એ બધું જ બરાબર, હા બધી વાત સાચી, પણ આ આખી વાતની અંદર ઘર આપણું બગડી રહ્યું છે એ દેખાઈ રહ્યું છે.
હા, ઘર બગડી ગયું? અરે ઘર બગડી ગયું હોય તો એને કચરા પોતા કરવાના હોય અને ઝાટ ઝાપટ ઝુપટ કરવાની હોય, ઝાડા બાંધી ગયો એ કાઢવાના હોય તો ઘર પાછું સારું સારું થઈ જાય. અને હજી જો વધારે સુધારવું હોય તો ઘરને કલર કરવાનો હોય એટલે નવું થઈ જાય.
બસ હવે હું એમ વાત નથી કરતી. હવે છે ને તમારામાં ખરેખર બુદ્ધિનો છાંટો નથી એ નક્કી થઈ ગયું. હા, આ મોટી મોટી વાતો સત્સંગો કરવા અને તમને સાંભળવા કયા મૂરખો આવે છે ને એ નથી સમજાતું મને.
જો
સો વાતની એક વાત, આ બીજાની જિંદગી સુધારવાનો ઠેકો તમે લીધો છે અને આપણા ઘરમાં જિંદગી બગડી રહી છે બધાની, એનું કંઈક કરો ને.
જિંદગી બગડી ગઈ, એટલે કોની જિંદગી બગડી? બધાય સુખી છે, ખુશ છે, આનંદમાં છે.
એ તો તમને લાગે છે, એ તમને લાગે છે કે બધા ખુશ છે, આનંદમાં છે.
એટલે લે
આપણા દીકરાનું વિચારવાનું નથી થતું, સાગરનું? હા, એની સગાઈનું કંઈક વિચાર કરો હવે.
હા, એ વાત તારી હાચી છે હો. એની સગાઈની વાત હાલે છે ગુડ્ડી હારે, તો એ વાત આપણે કીધું ને હમણાં કઈ સંભાળે જ નથી એ વાતને.
હા, એમ જ કહું છું, એ છોકરી છે ને ગુડ્ડી, એની હારે વાતચીત કરો, આગળ વધારો વાતને, તો કંઈક વાતનો નિવેડો આવશે.
હા
પણ નહીં, તમારે તો સત્સંગ કરવા છે, ગામને સલાહ સૂચન આપવા છે, કોણે શું કરવું, શું ન કરવું, ક્યાં જવું, ક્યાં નહીં જવું, કેટલું પીવું, કેટલું ખાવું, આ બધી વાતમાંથી છે ને થોડો રસ બહાર કાઢો. હા, અને આપણા દીકરાનું વિચારો, નહીતર એ છોકરીનું કંઈક બીજે ઠેકાણે થઈ ગયું તો?
હા, અરે ના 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 ના, એ છોકરી જો આપણા ઘરમાં આવે ને તો ઘર દીપી ઉઠે. કેવી સારી છોકરી છે, સંસ્કારી છે, બધી રીતે સારી છે. અને આમ જો એ આપણા ઘરમાં આવશે ને તો આપણને એમ લાગશે હો નહીં દીકરી છે, દીકરી આપણી, એવી સરસ છોકરી છે. એટલે એ કંઈક બીજી વાત અકાવે ને નટવરભાઈ, એની બદલે મને તો એમ લાગે છે હું આજ જ જાઉં અને નટવરભાઈને વાત કરું કે હવે આપણે વેહવાળની તારીખ જલ્દી લ્યો, એટલે જલ્દી વેહવાળ થાય અને એ ધામધૂમથી પછી લગ્ન કરાવી.
એમ? વાહ, સરસ.
કરાવવા જ પડે ને.
હા, સરસ. તમે વાત આગળ વધારશો એનો મને ખાતરી નહોતી, પણ કદાચ તમારામાં જરાક પણ માણસાઈ ને બાપપણું રહ્યું હોય, જવાબદારી હોય તો વાત વધારો. એ છોકરી સંસ્કારી છે, ગુણવાન છે, સારી છે, આપણા ઘરમાં આવશે તો આપણું ઘર દીપી ઉઠશે. મને બધી જ વાતની ખબર છે, પણ તમે વાત કરશો ને તો વાત આગળ વધશે.
ના ના, હું વાત તો કરું જ ને. લે, મારા દીકરાની વાત તો હું તો કરું જ ને. મારે તો કેટલો હરખ હોય, તું માસ હોય એની છતાંય તને હરખ નહીં હોય ને એટલો મને હરખ છે. મારી મારા દીકરાને ઘોડે ચડાવવાનો, સમજ્યા?
હમ
એ પછી રૂડી જાન કાઢશું ને પછી વો આય આવશે ને આપણે બે આયા બેઠા હશું ને પછી તું વહુને કામ સીધી કે ગુડી વો સા પાણી લાવજો, એટલે એ સા પાણી લાવશે ને આપણે બે પીવું.
એમ થઈ ગઈ વાત પૂરી? હા હા, તો હવે તમારે ચા પીવાનો ટાઈમ થઈ જ ગયો હશે, સત્સંગ પતાવીને આવ્યા છો તો.
હા હા હા, એ સારું છે તે યાદ કરાવ્યું. લે તું ચા બનાય હવે, લાકડા જેવી સા બનાય, હળે ઊભી રહી એવી હો.
એમ? આ પેલા હાથ પગ મોડું ધોઈ આવો તમારું.
હા ના, એ તો ભૂલાઈ ગયું. સારું થયું તું યાદ કરાવ્યું. હાલ હું જાઉં હો.
ભગવાન કરી નાખજે મારા દીકરાનું, એટલે કે સગાઈ. આ સવિતાને ફોન કરીને કહી દઉં કે મારા સાગરનું નક્કી થશે જલ્દી જલ્દી. હલો, હા સવિતા, હા લે, હવે પછી ફોન કરું, કામથી જ કર્યો તો. હા હા, તે ખુશ તો હોવ જ ને. હા, કરું છું. આ ના ના, આ સાગર આવ્યો છે ને તો થોડી વાર રહીને ફોન કરું. હા, જય શ્રી કૃષ્ણ. સવિતા માસીને ફોન કર્યો તો
કેમ?
કહેવા માટે કે જલ્દી જલ્દી તારી સગાઈ થશે, પછી લગ્ન લેવાશે, પછી મારો દીકરો પરણી જશે, એટલે હું છૂટી.
હા, પણ મમ્મી, હા, મારા સગપણ અને લગ્નની બાબતે જ હું તમને થોડીક વાત કહેવા માટે આવ્યો હતો.
હા તો કરને, એમાં શું ખોટું છે? હા, સગપણ અને લગ્નની વાત તો કરવી જ પડે. હવે તો તારી ઉંમર થઈ ગઈ છે. પણ હું શું કહું છું સાગર, કે આ આખી વાતની અંદર મને એક વાત ન સમજાણી.
કઈ?
એ એટલે એમ બેટા કે તું અત્યારે અચાનક સગપણ અને લગ્નની વાત શું કામ કરવા આવ્યો?
હા મમ્મી, વાત જાણે એવી છે ને કે આજે ગુડ્ડી મારી ઓફિસે આવી હતી.
એમ? લે, આ તો સારું કહેવાય ને. તારી ઓફિસે આવી, તમે મળો, એકબીજાને વાત કરો, સમજો. આમ પણ છે ને હવેનો જમાનો બદલાઈ ગયો, અમારા જમાના જેવું થોડી છે કે લગ્ન સમયે જ આ વરરાજા અને વહુ મળે અને લગ્ન પછી એકબીજાને સમજે. આ તમારો જમાનો સારો, પહેલાં મળો, હરો ફરો અને પછી પછી આગળ વાતચીત કરો, એટલે ખબર પડે કોનો સ્વભાવ કેવો છે ને કેવો નહીં. હે
એ આવીને ઓફિસે એ તો મને ગમ્યું, પણ એ જે વાત લઈને આવીને એ મને ના ગમી.
હા, કઈ વાત લઈને આવી હતી કે ન ગમી? અરે બેટા, થોડું એવું ઘણું ચાલતું હોય, ઘણી વસ્તુ આપણને એની ન ગમતી હોય, પણ પછી કંઈ બહુ મન પર નહીં લેવાનું, એ તો ધીમે ધીમે બધું સુધરી જાય.
અરે મમ્મી, કોઈ બીજી વાત હોય ને તો હું મન પર ના લઉં, પણ એને વાત જ એવી કરી છે. એણે ઓફિસે આવીને મને કહ્યું કે આપણું સગપણ નહીં થઈ શકે, હું તમારી સાથે લગ્ન નહીં કરી શકું.
શું? એ તારી સાથે લગ્ન નહીં કરી શકે? હા સાગર, તારે એને પૂછાય તો ખરું કે શું કારણ છે કે તું મારી સાથે લગ્ન ન કરી શકે? મને સમજાતું નથી. હો, એ પહેલા તો સગપણ માટે તૈયાર હતી, તો પછી અચાનક કેમ ના પાડી?
મમ્મી, મેં એને પૂછવાનો ઘણો પ્રયત્ન કર્યો, ઘણું કીધું કે એવું તો શું થઈ ગયું કે આમ અચાનક તું મારી સાથે સગપણ કરવાની ના પાડે છે, લગ્ન કરવાની ના પાડે છે, પણ એણે મને કોઈ જવાબ જ ના આપ્યો. મેં તો મેં બહુ કોશિશ કરી, પણ એણે એણે કોઈ ઉત્તર ના આપ્યો. એનો એક જ જવાબ હતો, એક જ સવાલ હતો કે હું તમારી સાથે સગપણ નહીં કરી શકું, આપણા લગ્ન નહીં થઈ શકે.
અચ્છા,
મમ્મી,
મને તો લાગે છે નક્કી નક્કી ગુડ્ડીના કાનમાં કોઈ ઝેર ભર્યું છે, આપણા વિરુદ્ધ કોઈએ કાન ભંભેરણી કરી છે, એટલે એટલે જે છોકરીએ તારી સાથે સગપણ કરવાની ના પાડી.
અરે પણ મમ્મી, એવું કોઈ શું કામ કરે? એક તો આપણે અ, પાંચ જણામાં પૂછાય એવા વ્યક્તિ છીએ, કોઈ દિવસ કોઈનું ખરાબ કર્યું નથી, શાંતિથી રહીએ છીએ, કોઈને કોઈના ઓલામાં આડો પગ કરતા નથી, તો આપણો વિરુદ્ધ કોઈ ચડામણી શું કામ કરે?
સાગર, બેટા, તું નથી ઓળખતો આ દુનિયાને. આ દુનિયા છે ને, જે દેખાય ને એ છે નહીં, અને જે નથી દેખાતું ને એ જ છે. હા, આપણને એમ લાગે કે આપણા વિરોધીઓ નથી, આપણા દુશ્મનો નથી, પણ આપણી સાથે રહેતા આપણા હિત શત્રુઓ ઘણા હોય. આપણું સારું થાય ને એ કોઈ ન જોઈ શકે. એટલે આ સમાજને, આ લોકોને તું ન સમજાવી શકે. એ લોકોની ચાલ કે ઢાળમાં આપણે ન ઢળી શકીએ. અને એમ હોય કે આવી સારી અને સંસ્કારી છોકરી આગળની વહુ બનશે એટલે એના કાનમાં કોઈ ઝેર ભર્યું હોય, કાન ભંભેરણી કરી હોય. પણ ચિંતા નહીં કર, તારા પપ્પા અને હું સંભાળી લઈશું. હા.
સારું, જલ્દીથી જલ્દી આ ડૂટીના મનમાંથી જો હકીકતમાં તમે કહો છો એમ કોઈ કાન ભંભેણી કરી હોય ને તો આ બધું નીકળી જાય તો બહુ સારી વાત છે. એને સાચી સમજણ પડી જાય ને તો બહુ સારી વાત છે, નહીતર અમારો સંબંધ થતા પહેલા જ અટકી જશે.
સાચી વાત છે બેટા. આ સંબંધ થતા પહેલા અટકે ને એ પહેલા આપણે કંઈક કરવું પડશે. અને હું બેઠી છું ને, હું તારા લગ્ન એની સાથે જ કરાવીશ. તું ચિંતા નહીં કર ને. હા.
સારું.